આ નિ:સંતાન રાજા સાથે બનેલી ઘટના. આ પ્રાચીન સમયમાં પર્વતો અને નદીથી ઘેરાયેલું એક શાંત અને સમૃદ્ધ રાજ્ય હતું, અવંતીગઢ. આ રાજ્યનો શાસક હતો રાજા વિક્રમસેન. આ રાજા વિક્રમસેન બુદ્ધિશાળી, ન્યાયપ્રિય અને લોકપ્રિય શાસક ગણાતા હતા. આ તેમના શૌર્યના કિસ્સા પાડોશી રાજ્યો સુધી પ્રસિદ્ધ હતા. આ પ્રજાને તેઓ પોતાના બાળકો સમા ગણતા હતા. તેમ છતાં એક જ વાત તેમના જીવનમાં ચિંતા, આ દુઃખ અને ખાલીપણું રાખતી. આ રાજાને પુત્ર ન હતો. આ રાજમહેલ વિશાળ હતું, પરંતુ વારસ વગરનું. આ સિંહાસન સોના જેટલું કિંમતી, પરંતુ તેને સંભાળવા માટે કોઈ ભવિષ્યનો વારસદાર નહોતો. આ વાતથી રાજાની રાત્રિઓ નિંદ્રા વિહોણી બનાવતી. આ દિવસના કામોમાં તેઓ વ્યસ્ત રહી શકતા, પરંતુ રાત્રે જ્યારે એકલા થતા, ત્યારે હૃદયમાં ચોટ વધુ ઊંડે ઉતરતી. આ મહારાણી ચંદ્રકાંતા પણ એ જ પીડામાંથી પસાર થતી હતી. આ તેમણે તીર્થયાત્રાઓ કરી, આ દેવસ્થાનોમાં પ્રાર્થનાઓ કરી, ઉપવાસ કર્યા, યજ્ઞો કરાવ્યા, પણ પરિણામ શૂન્ય. આ રાજમહેલના વડીલ વૈદ્યો, આ જ્યોતિષીઓ અને તંત્રકારો ઘણીવાર બોલાવાયા. આ કોઈએ કહ્યું, આ દોષ દૂર થશે, કોઈએ કહ્યું, યોગ મળ્યો નથી, તો કોઈએ કહ્યું, આ સમય જ સારા સમાચાર લાવશે. આ પરંતુ વર્ષો વર્ષો પસાર થવા છતાં પુત્રનું સુખ મળ્યું નહીં. આ તરફ પ્રજા પણ ચિંતિત થવા લાગી. આ લોકો વચ્ચે કહેવાતું, આ રાજા તો સારો છે, પરંતુ વારસ વગર રાજ્યનું ભવિષ્ય શું? આ જો રાજાને કંઈ થાય તો પછી રાજ્ય કોણ સંભાળશે? આવા શબ્દો રાજાના કાન સુધી પહોંચતા અને તેમની વ્યથા વધુ વધી જતી. એક સાંજનો સમય હતો. આ સૂર્ય ધીમે ધીમે પશ્ચિમ તરફ ઢળી રહ્યો હતો. આ રાજમહેલમાં શાંતિ છવાઈ હતી. એ સમયે મહેલના દરવાજા પાસે એક અજીબ વ્યક્તિ દેખાયો. ઊંચી કાયા, લાંબી દાઢી, હાથમાં લાકડી અને આંખોમાં અજ્ઞાત તેજ. આ સૈનિકોએ તેને રોક્યો, "કોણ છો તમે?" આ તેણે શાંત અવાજમાં કહ્યું, "આ મારે રાજા વિક્રમસેનને મળવું છે. હું કોઈ સામાન્ય માણસ નથી. આ મને તેમના દુઃખનું નિવારણ ખબર છે." આ શબ્દોમાં એવી શક્તિ હતી કે સૈનિકો ગભરાઈ ગયા. આ તેમણે તરત જ રાજાને જાણ કરી. આ રાજા વિક્રમસેનને જ્યારે ખબર પડી કે કોઈ અજાણ્યો તેમના દુઃખની વાત જાણે છે, આ ત્યારે તેઓ ચોંકી ગયા અને આ વ્યક્તિને મહેલમાં બોલાવવાનો હુકમ આપ્યો.
આ તાંત્રિક મહેલમાં પ્રવેશતા જ આ રાજમહેલની હવામાં એક અજીબ શાંતિ ફેલાઈ ગઈ. આ રાજા વિક્રમસેન સિંહાસન પર બેઠા હતા. આ તાંત્રિકને જોયા પછી રાજાનું હૈયું ધબકી ઉઠ્યું. કહો, કોણ છો તમે? તાંત્રિકે નમન કરીને કહ્યું, મહારાજ, હું દુનિયાભરમાં ફરતો તાંત્રિક કાળયોગી છું. હું ત્યાં જાઉં છું આ જ્યાં કોઈનું અઘરું દુઃખ હોય. આ તમારું દુઃખ પણ સામાન્ય નથી. આ તે સિંહાસનનો શાપ છે. આ રાજા ચોંકી ગયા. કયો શાપ? તાંત્રિક ધીમેથી બોલ્યો, આ સિંહાસન પર ત્યાં સુધી પુત્ર જન્મશે નહીં, આ જ્યાં સુધી દેવતાઓને પ્રસન્ન કરવા માટે એક નિર્દોષ બાળકનું બલિદાન ન આપો. આ જો તમે આવું કરશો તો એક વર્ષની અંદર પુત્ર જન્મશે અને રાજ્ય સમૃદ્ધ થશે. આ શબ્દોએ રાજાના મનને હસમસાવી દીધું. આ બાળકનું બલિદાન! આ રાજાનું હૃદય સ્વભાવથી નરમ હતું, પણ વર્ષો સુધીની પીડા, લોકોની ચર્ચા અને રાજ્યના ભવિષ્યની ચિંતા, આ બધું મનમાં ઘુમરાટ પેદા કરી રહ્યું હતું. આ તાંત્રિકે વધુ કહ્યું, મહારાજ, આ કઠોર પગલું છે, પણ સિંહાસનનું સુખ સામાન્ય નથી. આ જો તમે આ નહીં કરો તો તમારે આખું જીવન વારસ વગર પસાર કરવું પડશે. આ રાજા ગૂંચવાઈ ગયા. આ થોડા સમય સુધી રાજમહેલમાં શાંતિ છવાઈ રહી. આ પછી રાજાએ આંખો બંધ કરી અને ભારે હૃદયથી કહ્યું, આ જો રાજ્યનું ભલું આ જ રીતે શક્ય છે તો એવું જ થશે. આગલા જ દિવસે રાજાએ સમગ્ર રાજ્યમાં જાહેરાત કરાવી દીધી. આ જે ઘરમાં નિર્દોષ બાળક હશે અને જો તે તેને બલિદાન કરવા માટે આપશે તો આ તેને રાજ્ય તરફથી મોટી રકમ આપવામાં આવશે. આ પ્રજામાં આનંદ ફેલાઈ ગયો. આ લોકોને ખબર નહોતી કે આ જાહેરાત પાછળ ભયંકર સત્ય છુપાયેલું છે. આ ગરીબ લોકો માટે તો આ જાણે આકાશમાંથી ઉતરેલી વાર હતી. આ રાજ્યની બહારના વિસ્તારમાં એક અત્યંત ગરીબ પરિવાર રહેતો હતો. આ માતા, પિતા અને તેમના ત્રણ સંતાન. ખાવા માટે રોટલી નહીં, કમાવવા માટે કામ નહીં. આ ઘરમાં ભૂખ, ગરીબી અને નીરસતા છવાયેલી. આ જાહેરાત સાંભળતા જ માતા પિતાના મનમાં લોભ જાગી ગયો. આ જો આપણું સૌથી નાનું સંતાન આ રાજમહેલમાં આપી દઈએ તો આપણું દુઃખ દૂર થઈ જશે. આ નાનું બાળક, માત્ર 6 વર્ષની ઉંમર, નામ નરેન્દ્ર, ભોળું, નિર્દોષ, આંખોમાં નિર્દોષતા ભરેલી. આ માતા બોલી, આ નરેન્દ્ર તો નાનો છે, આ તેના ખોરાકમાં પણ બચત થતી નથી. આ રાજમહેલમાં રહેશે તો તેને સારી જ રીતે રાખશે. આ પિતા કહે, અને અમને મોટી રકમ મળશે, ગરીબીમાંથી છુટકારો મળશે.
આ નરેન્દ્ર કશું સમજી શકતો નહોતો. તેને લાગ્યું શાયદ કોઈ મોટી જગ્યા દેખાશે, નવા રમકડાં મળશે. પણ માતા પિતાના શબ્દોમાં સ્નેહ ન હતો, આ લોભ હતો. આ તેઓ નરેન્દ્રને રાજમહેલ સુધી લઈ ગયા. આ મહેલના સૈનિકોને બોલ્યા, આ રાજાની જાહેરાત સાંભળી અમે અમારા નાનાને લાવ્યા છીએ, તેને રાખો, અમારે રકમ જોઈએ. આ સૈનિકો ચોંકી ગયા. આ તો બાળક છે, એ પણ નાનો. પણ તેમને રાજાનો હુકમ યાદ હતો. આ બાળક મેળવવાનો હતો. તેઓ નરેન્દ્રને અંદર લઈ ગયા અને માતા પિતાને રકમ આપી દીધી. આ નરેન્દ્ર પાછળ વળીને જોતો રહ્યો. આ માતા પિતાએ પાછા વળીને જોયું પણ નહીં. આ રાજમહેલમાં પહેલીવાર પ્રવેશતા આ નરેન્દ્રની આંખોમાં ડર પણ હતો અને અજબની શાંતિ પણ. આ યજ્ઞકુંડ સજાવવામાં આવ્યું હતું. tantrik મંત્રો ઉચ્ચારી રહ્યો હતો. આ tantrik કાળયોગી નરેન્દ્રને જોઈને સ્મિત કરતો હતો, એક શિકારી જેમ શિકારને જોઈએ. આ પણ નરેન્દ્ર ડરથી રડતો નહોતો, તે શાંત હતો, અજાણી બધું જાણતો હોય એમ. આ રાજા વિક્રમસેન સિંહાસન પર બેઠા હતા. આ નરેન્દ્રને જોઈને તેમના હૃદયમાં કંઈક અજીબ ઉથલપાથલ થઈ. આટલું નાનું બાળક, એના શરીર જેટલા હાડકાં પણ નથી, અને તેનું બલિદાન આપવું. આ રાજા પૂછે, આ બાળક, તને ડર લાગે છે? આ નરેન્દ્ર ધીમેથી મસ્તક હલાવે છે, આ ના મહારાજ. આ ઉત્તર સાંભળીને આ રાજા આશ્ચર્યચકિત થાય છે. આટલું નાનું બાળક પણ એટલું ધીરજવાળું. tantrik આગળ વધીને કહે, આ મહારાજ, આ બલિદાનનો સમય આવી રહ્યો છે. આ બાળકને પૂછો, આ તેની કોઈ છેલ્લી ઈચ્છા હોય તો કહે. આ રાજા થોડી હિંમત ભેગી કરીને બોલે, આ બેટા, આ તને કંઈ જોઈએ, કોઈ અંતિમ ઈચ્છા? આ નરેન્દ્ર શાંત જોઈએ છે, પછી ધીમેથી કહે, આ મને થોડી ભીની માટી લાવી આપો. આ રાજા અને tantrik બંને ચોંકી જાય છે. આ માટી શા માટે? પણ રાજા તરત જ આજ્ઞા આપે છે. આ માટી લાવવાનો હુકમ થાય છે. આ થોડી વારમાં એક સૈનિક ભીની માટી લઈને આવે છે. આ નરેન્દ્ર તેને પોતાની સામે મૂકે છે અને પછી તે પોતાની નાની નાની આંગળીઓથી આ ચાર નાના માટીના ઘર બનાવે છે. આ મહેલમાં હાજર બધા જ લોકો એને આશ્ચર્યથી જોઈએ છે. આ તાંત્રિકને ચિંતા થાય છે, આ બાળક શું કરી રહ્યો છે? આ ચાર ઘરો તૈયાર થયા. આ નરેન્દ્ર પહેલા ઘરને લાત મારીને તોડી નાખે છે. આ પછી બીજું ઘર તોડી નાખે, પછી ત્રીજું ઘર તોડી નાખે. આ માત્ર ચોથું ઘર જ યથાવત રહે છે.
આ નરેન્દ્ર તેની સામે હાથ જોડીને નમન કરે છે, આ જાણે પ્રાર્થના હોય. એ દ્રશ્ય એટલું અજોડ, એટલું રહસ્યમય હતું કે આ રાજા વિક્રમસેન હસમસી ગયા. આ તેમના મનમાં ભરેલી બધી માન્યતાઓ તૂટવા લાગી. અંતે નરેન્દ્ર શાંત અવાજમાં કહે છે, આ મહારાજ, હવે તમે મારું બલિદાન આપી શકો. આ શબ્દોએ રાજાના હૃદય પર જાણે વીજળી પાડી દીધી હોય. આ તેઓ એક ક્ષણ માટે ચૂપ થઈ ગયા. આ બાળકના ઘરનો અર્થ શું? આ તેની બુદ્ધિ એટલી પ્રગટ કેવી રીતે? આ રાજા એવા પ્રશ્નો પૂછ્યા વગર રહી શક્યા નહીં. આ બેટા, તું કોણ છે? આ તે આવું કેમ કર્યું? આ માટીના ઘરોનો અર્થ શું છે? આ નરેન્દ્ર શાંત હતો, પણ તેની આંખોમાં એક વ્યથા છુપાયેલી હતી. આ રાજમહેલના મધ્યભાગમાં એક અજોડ શાંતિ છવાઈ ગઈ હતી. આ સૌની આંખો નાનકડા નરેન્દ્ર પર જ અટકી ગઈ હતી. આ ચાર માટીના ઘરોમાં તેણે ત્રણ ઘરો તોડી નાખ્યા હતા અને ચોથા ઘરને નમન કર્યું હતું. એ દ્રશ્ય એટલું વિચિત્ર, આ એટલું અર્થસભર હતું કે આ રાજા વિક્રમસેનની અંદર કંઈક તૂટી પડ્યું હતું. આ રાજાએ ધીમેથી પૂછ્યું, આ બેટા, આ ઘરોનો અર્થ શું? તે એમાંથી ત્રણ કેમ તોડી નાખ્યા અને આ એકને કેમ બસાવ્યું? આ નરેન્દ્રએ શાંત નજરે રાજાને જોયા. આ તેની આંખોમાં ડર નહોતો, પરંતુ એક ઊંડું દુઃખ છુપાયેલું હતું. તે બોલતો હતો, આ પરંતુ તેની વાણીમાં બાળકનો સાદો સ્વર નહોતો, કોઈ અનુભવી આત્મા બોલે છે. આ નરેન્દ્રે માટીના પ્રથમ તૂટેલા ઘરની તરફ ઈશારો કર્યો અને ધીમેથી બોલ્યો, આ મહારાજ, આ ઘર મારા માતા પિતાનું હતું. આ જેણે મને જન્મ આપ્યો, પ્રેમ આપ્યો, પણ ગરીબી આવ્યા પછી તેમણે મને પૈસા માટે વેચી દીધો. આ તેમને લાગ્યું કે હું તેમને માટે ભાર છું. આ જેણે મારી રક્ષા કરવી જોઈએ, આ એ જ મને છોડીને ચાલ્યા ગયા. આ રાજા આ શબ્દો સાંભળતા કંપી ગયા. આ તેમની આંખ સામે થોડા પળો પહેલાંનું દ્રશ્ય ફરી વળ્યું. આ નરેન્દ્ર પાછળ વળી રહ્યો હતો અને તેના માતા પિતા પીઠ ફેરવીને ચાલ્યા ગયા હતા. આ રાજાનું મન બોલ્યું, કેવી હૃદયહીનતા, કેવી ક્રૂરતા! આ નરેન્દ્રે બીજું તૂટેલું ઘર બતાવ્યું. આ ઘર મારા સગાઓનું છે. આ મારા માતા પિતા મને વેચવા જઈ રહ્યા હતા. આ ત્યારે ઘરમાંના મોટા લોકો, કાકા કાકી, આ દાદા દાદી, આ કોઈએ તેમને રોક્યા નહોતા. કોઈએ કહ્યું નહોતું કે એ તો બાળક છે, એને ન વેચો. આ તેઓએ પણ મને જતી વખતે એકવાર પાછળ વળીને ન જોયું.
આ જે લોકોને રક્ષા કરવી જોઈએ તેઓએ મોઢું ફેરવી લીધું. આ તેથી મેં આ ઘર પણ તોડી નાખ્યું. આ રાજાનું હૃદય વધુ ભારે બનતું ગયું. આ બાળકને આટલી નાની ઉંમરે કેટલું દુઃખ મળ્યું. આ નરેન્દ્રે ત્રીજું ઘર બતાવ્યું. તેની આંખોમાં પહેલીવાર આંસુ આવી પડ્યા. તે બોલ્યો, આ મહારાજ, આ ઘર તમારું છે? આ રાજા સ્ફુર્યા, મારું? આ નરેન્દ્રે હા કરતા માથું હલાવ્યું. આ તમે રાજ્યના રક્ષણ કરતા છો. આ લોકો તમને દેવ સમાન ગણે છે. આ તમારા પાસે શક્તિ છે, સત્તા છે, આ ન્યાય છે. પણ આજે તમે તમારા લોભ માટે એક નિર્દોષ બાળકની હત્યા કરવાનો નિર્ણય લીધો. આ રાજા વિક્રમસેનનો ચહેરો પીળો પડી ગયો. આ નરેન્દ્ર આગળ બોલ્યો, આ મહારાજ, આ તમે રાજા છો. આ મારા જેવા બાળકનું રક્ષણ કરવાની તમારી ફરજ છે, પણ તમે તો જાતે જ મારું જીવન સમાપ્ત કરવા તૈયાર થયા. આ તેથી મેં તમારો મહેલ પણ તોડી નાખ્યો. આ શબ્દોએ રાજાના આત્માને ઝંઝોડી નાખ્યો. આ તેમને અંદરનો રાજા હરાઈ ગયો. આ પણ અંદરના પિતાના હૃદયને કંઈક શીરી ગયું. આ નરેન્દ્રે અંતમાં ચોથા ઘર તરફ હાથ જોડ્યા. આ તેનો અવાજ નરમ થઈ ગયો. અને આ ઘર મારા ભગવાનનું છે. આ જેણે મને જીવન આપ્યું છે. આ જેની ડાયરીમાં કોઈ ભૂલ નથી. હું એને કહી રહ્યો હતો, હે ભગવાન, હવે હું તમારા શરણમાં છું. તમે મારી રક્ષા કરો. આ તેણે એટલું કહીને શાંતિથી રાજા તરફ જોયું. આ રાજા વિક્રમસેનની આંખો ભરાઈ ગઈ. તેમને સમજાયું, આ બાળક સામાન્ય નથી. આનું હૃદય શુદ્ધ છે, આ નિર્દોષ છે અને સત્યથી ભરેલું છે. આ તાંત્રિક કાળયોગી આ બધું સાંભળીને ચિંતામાં આવી ગયો. તે બોલ્યો, આ મહારાજ, આ બાળકની વાતોમાં ભાવના છે, પણ બલિદાન તો કરવું જ પડશે. આ દેવતાનો આદેશ છે. પણ આ વખતે રાજાએ તેને અટકાવી દીધો. આ રાજાની વાણી કડક થઈ ગઈ. કાળયોગી, આ રાજા ગરજ્યા, આ દેવતા ક્યારેય નિર્દોષનું બલિદાન માગતા નથી. આ જો મારે પુત્ર માટે આવું પાપ કરવું પડે તો એવો પુત્ર મારે જોઈએ જ નહીં. આ રાજા વિક્રમસેન સિંહાસન પરથી ઊભા થયા. આ તેમણે નરેન્દ્રને પોતાની બાહોમાં ભર્યું. આ બાળકનું માથું તેમની છાતી પર હતું અને રાજાના આંસુ તેના વાળ પર પડતા હતા. આ રાજાએ જાહેરાત કરી, આ નરેન્દ્ર, આજથી તું માત્ર નિર્દોષ બાળક નથી. આ તું મારા હૃદયનો પુત્ર છે. આ તું અવંતીગઢનો રાજકુમાર છે. આ મહેલમાં હાજર બધા લોકો સ્તબ્ધ થઈ ગયા. પણ એ ક્ષણે આ રાજ્યના આકાશમાં જાણે નવો સૂર્ય ઉગ્યો. આ નરેન્દ્રના જીવનનો અંધકાર દૂર થઈ ગયો અને રાજા વિક્રમસેનને વર્ષો પછી આ પહેલીવાર હૃદયમાં સાચો સંતોષ અનુભવાયો.
આ નરેન્દ્રને પોતાની બાહોમાં ભર્યા પછી આ રાજા વિક્રમસેનનો સ્વર, સ્વભાવ અને સમગ્ર વ્યક્તિત્વ બદલાઈ ગયું. આ જે રાજા થોડા સમય પહેલા બલિદાન માટે તૈયાર હતા, આ હવે એક નિર્દોષ બાળક માટે આ જાન આપવાની તૈયારીમાં હતા. આ તાંત્રિક કાળયોગી રાજાની આ બદલાતી સ્થિતિ જોવા માટે તૈયાર નહોતો. તે ગુસ્સામાં બોલ્યો, આ મહારાજ, આ તમે દેવતાઓના આદેશની અવગણના કરી રહ્યા છો. આ જો તમે બલિદાન નહીં આપો તો તમારા રાજ્યમાં વિનાશ આવશે. આ પણ આ વખત રાજા વિક્રમસેન ભયભીત નહોતા. આ તેમની આંખોમાં અન્યાય સામેનો પ્રચંડ ક્રોધ હતો. આ તેમણે સૈનિકોને હુકમ આપ્યો, આ ખોટા તાંત્રિકને પકડી લો. આ જે પોતાના ફાયદા માટે દેવોના નામે લોકો સાથે છેતરપિંડી કરે છે, આ તેને રાજ્યમાં સ્થાન નથી. આ સૈનિકોએ કાળયોગીને પકડી લીધો. આ તાંત્રિક ચીસો પાડતો રહ્યો, આ નિરાશા, આ વિનાશ, આ દુર્ઘટના આવશે. આ પરંતુ રાજા વિક્રમસેનના હૃદયમાં હવે કોઈ ડર ન હતો. આ કારણ કે તેમના હાથમાં નરેન્દ્ર હતો, સત્યનો દીવો, આશાનો સંદેશ અને ભગવાનનો આશીર્વાદ. આ ઘટનાના બીજા જ દિવસે આ રાજાએ સમસ્ત રાજ્યમાં જાહેરાત કરાવી, હવે આ રાજ્યમાં કોઈ પણ પ્રકારનું બલિદાન, માણસનું, પ્રાણીઓનું કે કોઈ પણ નિર્દોષનું, સંપૂર્ણ રીતે પ્રતિબંધિત છે. આ પ્રજામાં આનંદ ફેલાઈ ગયો. આ લોકો રાજાની મહાનતાની વાતો કરવા લાગ્યા. આ નરેન્દ્ર રાજમહેલમાં રાજકુમાર તરીકે મોટો થતો ગયો. આ રાજાને નરેન્દ્રમાં પોતાના ભાવિ વારસદારનો તેજ દેખાતો હતો. આ બુદ્ધિ, કરુણા, ધૈર્ય અને સત્યપરાયણતા. આ મહારાણી ચંદ્રકાંતાએ જ્યારે નરેન્દ્રને પહેલીવાર જોયો, આ ત્યારે તેમની આંખોમાં એક માતાનું હૃદય દેખી પડ્યું. આ તેમણે નરેન્દ્રને પોતાના બાળક જેવો જ વહાલથી પાળ્યો અને ધીરે ધીરે નરેન્દ્રના જીવનમાં તે પ્રેમ ભરાયો, આજે તેને વર્ષો સુધી મળ્યો જ નહોતો. આ સમસ્ત રાજ્યમાં નરેન્દ્રની સમજદાર વાતો, તેનો શાંત સ્વભાવ, તેનું નિર્દોષપણું અને તેની અંદરનું અજોડ તેજ, આ બધું પ્રજાના હૃદયને જીતતું ગયું. આ લોકો કહેવા લાગ્યા, આ રાજકુમાર સામાન્ય બાળક નથી, એ ભગવાનની ભેટ છે. આ નરેન્દ્ર રોજ ભગવાનના મંદિરે જઈ પ્રાર્થના કરતો. તે હંમેશા કહેતો, આ મારા ચાર ઘરો મને યાદ અપાવે છે કે આ માણસે દુનિયાને નમવું નહીં, આ માત્ર ભગવાનને નમવું. અને અંતમાં વર્ષો પછી આ રાજા વિક્રમસેન રાજમુકટ નરેન્દ્રના માથે પહેરાવતા કહેતા, આ સિંહાસનનો સાચો વારસદાર તે નથી આ જે રાજવંશમાં જન્મે, પણ તે છે આ જેના હૃદયમાં સત્ય, પ્રેમ અને નિર્દોષતાનો પ્રકાશ હોય. આ નરેન્દ્રના જીવનની આ સ્ટોરી એક જ મહાન સંદેશ આપે છે. આ દુનિયાને નમશો તો તે તમને તોડી નાખશે, પણ ભગવાનને નમશો તો આ દુનિયામાં કોઈ શક્તિ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. આ સાચી શરણાગતિ માત્ર પરમપિતા ભગવાનની કરવી. અને આ રીતે એક નિર્દોષ બાળક, આ જેને માતા પિતાએ પૈસા માટે વેચી દીધો, આ તે અવંતીગઢના સિંહાસન પર બેઠેલો સર્વોચ્ચ રાજકુમાર બન્યો. એક એવી ઓળખ સાથે આ જે સદીઓ સુધી યાદ રાખવામાં આવશે. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. આ સ્ટોરી કાલ્પનિક છે, તેમાંના પાત્રો પણ કાલ્પનિક છે.